નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ બાર માર્ચને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ટોટલ નવ હજાર ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ સાપરાની વચ્ચેની સાઈડ જીરાની આવક ચાલુ જ છે હજુ. અને આ સાઈડ દુકાન નંબર ઓગણીસની સામેથી સાપરામાં જીરાની હરાજીનું કામકાજ ચાલી રહ્યું છે. તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
નથી લીધું એટલે નથી લીધું.
આડત્રીસ ને એકાવન એકાવન હાલ.
ઓગણચાલીસ ઓગણચાલીસ.
હે ઓગણચાળીસ પચાસ એકાઠ
આ માથે પસા હાલ એ ભાણો હવે. હા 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 હા
બોતેર બોતેર પંચોતેર છોતેર છોતેર એસી એસી થયા ઓગણચાળીસ શેઠ ઓગણચાળીસ અને એસી પંચ્યાસી
ભાણા પૂરા કહી દે ને ભાણા. ભાણા પૂરા કહી દે ને ભાણા. ભાણા પૂરા કહી દે.
નેવ ચાર હજાર અગિયાર
ઈ અમારે ખબર છે, અમને ખબર ખબર છે કોના હાટું લે છે.
આ છે ને એકતાલીસો એ પકડ દો ભાઈ. કેટલા પૂછ્યું?
પાંચ તો થયા છે રમા કાકા. હાલ એક વાર તો તેર પંદર એ એક વાર એક હાલ
એકવી કીધા એને.
એક એક
પચીસ રમેશ કાકાને.
બસ એમ ચાર હજાર ને પછી દ્યો બિચારા.
ચાર હજાર ને પચીસ રૂપિયા સુપર માલ, કરિયાણા બર ક્વોલિટી, પ્રીમિયમ ક્વોલિટી.
પાંત્રીઓ રમેશ કાકા હિતુભાઈ બે હજાર સોળ અઢાર વીસ પુષ્પરાજ નેવ આડત્રીસ એકાવન બાવન બાવન ઓગણચાળીસ ઓગણચાળીસ પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર વીસ બાવીસ બે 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 કરો ભાઈ એમાં. હા હે
ત્રણ હજાર નવસો ને વીસ રૂપિયા સુપર માલ.
આડત્રીસ ને એકાવન એકાવન હાલ આડત્રીસ એકાવન
જો
એકવીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ બત્રીસ બત્રીસ આડત્રીસ બત્રીસ બત્રીસ હાલે બત્રીસ બત્રીસ આડત્રીસ બત્રીસ દિન્યા હા તો એટલે બત્રીસ હાલ તેત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંશી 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 લેવું હા હીરા કરે એંશી
ત્રણ કા ચાર તારીખે એક થઈ ગઈ. મારા પાસે એનો એક્સેસ નથી ને એમાં કાંઈ ન કરી શકું. ત્રણ હજાર આઠસો ને એંસી રૂપિયા મીડિયમ સુપર માલ.
ત્રણ હજાર આઠો દિનેશભાઈ હાલ ને હું થી હવે તારે કેથી લેવું છે?
ત્રણ આપણે નથી લેવું.
આડત્રીસ હાલ આડત્રીસ હાલ ભાઈ આડત્રીસ શેઠ આડત્રીસ
બપોર પછી આવો.
આડત્રીસ.
આડત્રીસ ને અગિયાર રૂપિયા છે.
એ આપણા પછી હાલ
એકત્રીસ ચાલીસ હવે રમેશ કાકા બેતાલીસ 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 અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન આડત્રીસ પંચાવન થયો.
ચાલે. હા શ્યામ હાલ.
ત્રણ હજાર આઠસો ને પંચાવન રૂપિયા મીડિયમ સુપરમાલ.
ઉમેશભાઈ બાપભાઈ અજમેર.
ઉમેશભાઈ બાપભાઈ અજમેર આવે બાપા.
હાલો બાપા સુપર હાલ.
હાલો આડત્રીસ હોય, આડત્રીસ આડત્રીસ પચાસ આડત્રીસ પચાસ આડત્રીસ પચાસ શેઠ આડત્રીસ પચાસ આડત્રીસ ઓ રમેશ કાકા આડત્રીસ હાલે આડત્રીસ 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 ઓ શેઠ હાલશે આપણે
એ રમેશ રમેશ કાકા આ પાડો. એ રમેશ કાકા ગાયા ગા. એ કાકા
એકાવન. આ ભાઈ એક છૂટો નાખ.
એ આમાં ઘણા છે તમતાર.
આમાં બીજા છે. એ સાચો હરીફ હાચો છે. તને આખો તું લેને બાપા, તમને વાંધો જ કાંઈ. આ એક. આડત્રીસ હોય એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ દસ અગિયાર બાર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ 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 એક સાઠ બાર ત્રેસઠ ચોસઠ પાંચ સિત્તેર એકોતેર બોતેર બોતેર બોતેર
બે બીજા છે. આ તો બોતેર વિકાસ.
ત્રણ હજાર સાતસો ને બોતેર રૂપિયા માલ સારો, મીડિયમ હવા સાથે.
ચાર ગુણી
આડત્રીસ અને એકાવન એકાવન
આડત્રીસો ને એકવીસ રૂપિયા મારા.
એકાવન રૂપિયા
તો બીજે કોને મારી તો
બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર એંશી એકાશી બે અને ઓગણચાળીસ બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર સોળ બાર ઓગણચાળીસ બાર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ અડત્રીસ ચાલીસ ચાલીસ બે ત્રણ અડતાલીસ પચાસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર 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 તેર ઓગણચાળીસ.
આનો ભાવ પાડો છે.
એક નંબર.
ત્રણ હજાર નવસો ને સિત્તેર રૂપિયા સુપરમાલ, હરિયાણા બર ક્વોલિટી.
બે ચાર સો સત્તર અઢાર વીસ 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 એકવીસ બાવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ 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 કઈ પુષ્પરા. આડત્રીસ આડત્રીસ આડત્રીસ
વનાવા હાલો બાપા, વનાવા ગામ આવશે.
અલે આડત્રીસ ઓલા આડત્રીસ વાલ
ત્રણ હજાર આઠસો ને પચાસ રૂપિયા સુપરમાલ,
પચાસ પંદર સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી આડત્રીસ.
ઝીણો દાણો. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે ત્રણ હજાર છસો રૂપિયાથી લઈને ચાર હજાર પચીસ રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. જનરલી બજાર આડત્રીસો રૂપિયાના જોવા મળી રહ્યા છે અને ગઈકાલે કરતાં આજે સો રૂપિયા જેવા બજાર સારા જોવા મળી રહ્યા છે.